આ કોફી જે ગુણોથી ભરપૂર છે, કેફીન વગરની અને એકદમ હેલ્ધી છે, જેની આપણે રેસીપી બનાવીશું અને સાથે જ તેના ફાયદાઓ પણ જાણીશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે આપેલ બેલ આઇકન બટન પ્રેસ કરી દેજો.
તો ફ્રેન્ડ્સ, આજે આપણે પરફેક્ટ માપ સાથે કોફી બનાવવાના છીએ. તો એના માટે મેં પહેલાં મેથી દાણા લઈ લીધા છે. તો હું બે કપ કોફી બનાવી રહી છું, એના માટે બે ચમચી જેટલા મેથી દાણા લઈ લઈશું. આપણે બે કપ કોફી માટે મોટી બે ચમચી જેટલા મેથી દાણા લઈ લીધા છે. હવે તેને શેકી લઈશું. તો હવે આપણે જે વાસણમાં કોફી બનાવવાના છીએ એ જ વાસણમાં મેથીના દાણા શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મેથીની કોફી બનાવીશું. એના વિશે તો આગળ આપણે જાણીશું, પણ મેથીના વિશે આપણે તમને બતાવું તો ડેઇલી ભોજનમાં એક ચમચી મેથીનું સેવન કરવામાં આવે તો આ મેથી આપણે ઘણી બધી બીમારીઓથી દૂર રાખે છે. આપણે મેથીને એકદમ મીડિયમ તાપે શેકીશું અને મેથીને સતત હલાવતા જ રહીશું. અને જો તમને આ મેથી દાણાની કોફીના ફાયદા બતાવું તો આપને ઘણી બીમારીઓથી દૂર રાખે છે. જેમ કે કોફી પીવાથી આપણી આળસ પણ દૂર થાય છે, આપને એનર્જી મળે છે અને માથાના દુખાવામાં પણ રાહત મળે છે. અને દરરોજ કોફીનું સેવન કરવાથી આપણી યાદદાસ્તમાં પણ વધારો થાય છે. અને આ કોફી બોડી ફેટ પણ ઘટાડે છે અને સ્ટ્રેસ પણ દૂર કરે છે
અને ડાયાબિટીસને પણ કંટ્રોલ રાખે છે.
અને લીવરની કોઈ પણ પ્રોબ્લેમ માટે તો બેસ્ટ છે આ કોફી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા મેથીના દાણા સરસ એવા ફૂટવા લાગ્યા છે. આપણે મેથીના દાણાને એકદમ બ્લેક થાય ત્યાં સુધી શેકી લઈશું.
તો મારી આ ટ્રીકથી એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહાર કોફી પીવાની જરૂર જ નહીં પડે.
તો આપણા મેથી દાણા શેકાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે તેમાં દૂધ એડ કરી દઈશું. આપણે આ મેથી દાણાની કોફીને વધારે હેલ્ધી બનાવવા માટે સાકરનો યુઝ કરીશું. તમે ખાંડમાં પણ બનાવી શકો છો.
અને આ કોફીમાં બે ચમચી સાકર, બે ચમચી મેથીના દાણા અને બે કપથી થોડું ઉપર દૂધ આ પરફેક્ટ મેજરમેન્ટ છે.
અને જો તમે રેડીમેડ કોફી બનાવશો ને તો એ ડૉક્ટરોનું કહેવું છે કે એ અમુક ઉંમરે પછી જ બાળકોને આપી શકાય છે, કારણ કે તેમાં
કેફીનનો ભાગ હોય છે.
અને જો ડેઇલી બેથી ત્રણ કપ કોફીનું સેવન કરવામાં આવે ને તો લીવરની કોઈ પણ મોટી બીમારીઓથી પણ બચાવે છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, રેડીમેડ કોફી જેવો જ આપણે આ કોફીનો કલર આવ્યો છે અને તેના ટેસ્ટમાં પણ તમને ખબર જ નહીં પડે કે તમે આ રીતે મેથી દાણાની કોફી બનાવી છે. બિલકુલ કડવી નહીં લાગે. તો ટેસ્ટ અને કલર બંને જ આપણે રેડીમેડ કોફી જેવો જ બનીને રેડી થઈ ગયો છે. તો આપણી કોફી સરસ એવી ઉકળીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર આ કોફીની રેસીપી જરૂરથી બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી.
સાથે સાથે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તો કોફી તૈયાર થઈ ગઈ છે, આપણે તેને સર્વિંગ કપમાં લઈ લઈશું.
તો તૈયાર છે આપણી એકદમ હેલ્ધી મેથી દાણાની કોફી.